હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસૂરની દાળ બનાવીશું એક નવી જ રીતથી. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક કપ મસૂરની દાળ જે આ રીતે આવે છે તે મેં એક કપ લીધેલી છે. ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં, ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી, આ બંને વસ્તુને મેં ચોપ કરી લીધી છે. ત્યારબાદ આદું અને લસણને મેં વાટી લીધું છે. એક ટીસ્પૂન જેટલી હળદર, હિંગ, ધાણા જીરું, કશ્મીરી મરચું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી અને આખા ગરમ મસાલા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળને કુકરમાં બાફવા મૂકી દઈશું. સૌપ્રથમ આપણે આ દાળને બેથી ત્રણ વાર ધોઈ લેશું. આપણે દાળને ત્રણ વખત ધોઈ લીધી છે. તેમાં આપણે હવે પાણી એડ કરીશું. આ દાળને બાફતા વાર લાગતી નથી અને જલ્દી બની જાય છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હળદર એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું. આપણે કોઈ પણ દાળ હોય તેને બાફવામાં હિંગ નાખી તો આપણે એને જલ્દીથી પાચન કરી શકીએ છીએ, કેમ કે દાળને પાચન કરતાં થોડીક વાર લાગે છે તેના માટે. એટલે હિંગ આપણે નાખીએ તો ગેસ પણ ન થાય અને જલ્દીથી પાચન પણ થઈ જાય. ત્યારબાદ તજપત્ર એક નાખીશું અને એક એલચો નાખીશું. આ બંને વસ્તુનું દાળમાં કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે તેના માટે. ત્યારબાદ તીખાસ માટે મિરચી એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. હવે આપણે આ દાળને એકથી બે વિસલ લઈ લઈશું. આ દાળને પાકતા વાર લાગતી નથી. આપણે દાળને બાફવા મૂકી દીધી છે. દાળ જ્યાં સુધી બફાય ત્યાં સુધી અહીંયા દાળનો વઘાર કરી લઈએ. તેના માટે મેં મોટા પાંચ ચમચા જેટલું તેલ એડ કરેલું છે. મસૂરની દાળમાં તેલ અને મસાલા ચડિયાતા રાખવા, જેથી એનો સ્વાદ પણ સરસ આવે. એટલે આમાં તેલનું પ્રમાણ આપણે વધારે રાખીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે વઘાર કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તેમાં આપણે આદુ અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ હળદર એક ટીસ્પૂન જેટલી, ત્યારબાદ ધાણા જીરું ત્રણ ચમચી, ગરમ મસાલો. આમાં મેં રેગ્યુલર ગરમ મસાલો જ યુઝ કરેલો છે, આપણે જે ઘરે બનાવીએ છીએ તે. ત્યારબાદ ટમેટાં, મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું. બે ટીસ્પૂન જેટલું પાણી. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આપણે ચડવા દેશું. ત્યારબાદ બે ચમચી કશ્મીરી મરચું અને મસાલાના ભાગનું મીઠું એડ કરીશું. બે મિનિટ આપણે મસાલાને પાકવા દેશું. આપણી દાળ પણ બફાઈ ગઈ છે અને આને મેં ઘૂંટી લીધી છે. આપણે આમાં બ્લેન્ડર મારવાનું નથી, જેમ હાથેથી ઘૂંટશું તેમ દાળનો સ્વાદ એકદમ સરસ આવશે તેના માટે. તો આપણી દાળ પણ રેડી છે. તો આપણે મસાલો ચડી જાય ત્યારબાદ દાળ એડ કરી દઈશું. બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું.
આપણે મસાલા પાકી ગયા છે. લાસ્ટમાં કસૂરી મેથી એડ કરી દઈશું. ત્યારબાદ દાળ એડ કરી દઈશું. થોડુંક પાણી ઉમેરીશું, બે ટેબલ સ્પૂન જેટલું. હવે બે મિનિટ આપણે આ દાળને ઉકળવા દઈશું. તમારે દાળને પાતળી કરવી હોય તો તમે પાતળી પણ કરી શકો છો. તો આપણી દાળ ઉકળી ગઈ છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી મસૂરની દાળ એક નવી જ રીતથી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.